વટાણા આપણે નેદાઈ ગયા. એક પારિયું વટાણાનું નેદાઈ ગયું. આ છે પાહતરું જીરું, એમાં ખાતર છંટાય. એમાં શું છાંટે, મનસુખ? ખાતર છાંટે.
કારું ખાતર.
આ કારું ખાતર છે. બોલ. આ ખાતર છાંટે. દીકરો રાજા. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. આપણે રોટલા થઈ ગયા અને શાક બનાવવાનું બાકી છે. આજે આપણે જીરું નેદવાનું છે ને, એટલે વહેલા વહેલા ઉઠી ગયા. અમારે દક્ષા આવે, મનસુખ આવે તો મંડી કામ કરવા. અને હવે આપણે રીંગણાનું શાક બનાવવાનું છે. તો ગોવાર તો જો અસલ નો થયો, ગોવારે ઉતાર લેવો. મરચાઈ છે આમાં. જો. છે આર્યા. લઈ લેવા કે?
હા, લઈ લે.
વઘારના.
બપોર લેવા લેતા ને અત્યારે લઈ લે. મરચા દેખાય એમ નથી, જો કે નીચે કેવડું છે, નીચે રહ્યું.
જોતા.
મરચી જેવો જ કલર છે એનો.
હા, ક્યાં?
એ હમું આવી.
હા.
હા.
કેવો મસ્તીના ભૈરા છે. હજી એ છે આમાં જો. પેલા પેલા રીંગણા હોય ને, હજી થતા હોય ને, એટલે આપણે એમ થાય કે આમાં કી કી થતા હોય, આમાંય સફેદ છે.
એની કોઈ એરી મોટું બધું છે.
આઈ રહ્યું. પણ હવે એટલા રીંગણા આપણે થઈ રહે.
હા.
આ થોડાક દી કણી ઓરા થાહે આના. યો મામા, રીંગણા તો જો આવ્યા. મુરા છે. હજી તો જીરામાં કઈ વાંધો નથી, પણ જીરાનો આપણે કાંઈ બી જોવું પડે.
ઠાર આવ્યો, ઠાર.
ટાણે ટાણે આમાં. ગાયું. આજે આપણે રવાડીએ જ રાત રોકાણા હતા. સૂર્યનારાયણ ભગવાન જો હવે જાગ્યા, આપણે એની પહેલા બહુ વહેલા જાગી ગયા. વહેલી સવાર છે વાડીની.
રીંગણા એવા અસલના છે ને કે વાત જ ના પૂછો. આપણે આ ઘરનું બકાલું હવે હાયલું જ રહે, હવે આપણે લેવું જ નહીં પડે.
હા.
હા, દક્ષા નમી શ્યારે સહી.
પાઇપના ત્યારે મળે, ઓલા આવે બધા, ઓલા નથી આપણે રેડીમેડ જે આવે બધા.
દક્ષા જો ઓલી શું કહેવાય એને, તપેલું.
આવે.
તપેલું ભરે. આપણે આની કોરા આપણે અરુડા લેવાઈ ગયા અને હવે ઓલી સાઈડ લેવાના છે અરુડા.
જો સા પાણી પી લીધા હે.
આ પારિયું આપણે ઘર પાસે છે ને એ લેવાઈ ગયું અને હવે ઉપરના પારિયામાં આપણે અરુડા ઉપાડવા જઈએ જીરામાં. તમે એને મનસુખ બે પીર બાપા જાવતા પીપરિયાના છે ને હોળ ધજા સડાવવા આવ્યા.
ને દી રહ્યા. ધૂપ દીધો આલે, આને ધૂપ દેવું ભાઈ.
આમ હાલે જા અગરબત્તી ને ઓલું આઈ.
મેં કીધું આ તમે આ હોળ બધી ઓઢાડી દે ને પછી હું નારિયેળ ભાંગીને પાછા આમાં બધા હું કરી દઉં, મારું જુવારવાનું છે ને બધું.
અમારે જેવા સડે તો વાંધો નહીં, કઈ વાંધો.
હા.
બોલો પીર બાપાની.
ઓલી છે ને એકદમ વજનવાળી, એટલે હું ઉડી ગયો.
ઉડે નહીં, નકર ઓલી હોય ને ઓલી આસુ લુગડું તો ઉડી જાય.
દોરી હવે એથી બાંધેલું ઉકળે તે ઉકળો.
હા હા, એ હા, તે હાલ પણ આવું તમે મેદી અરોડા પડી હાલ પણ આવું. હા.
કોઈને તને બરકવાને કારણે આ નકર મારા વાડી તમે જોઈ હતી, બધું જોયું છે. આમાં કેમ કરવું આપણે કોઈ ચડાઈ ના એટલે સમજી લે, ખબર ના હોય, બરોબર.
વાહ દક્ષા બર કે ઓલા પીપરિયાના આવ્યા ને સા પાણી કરવા જો હાલ જાય.
બહુ દુખતી અહીંયા અમારી વાડી કરવા ને તો હું કહું હું છે ને મને કે તમે જઈ બેન કે મળી દો કરીને જોવા રહ્યા કે પીર બાબા મારે વરસ થઈ ગયા હાથ આઠ આવું આવું કરતા કરતા.
ત્યાં તમને ખબર હતી પીર?
મને ખબર છે પણ એ મને કે તમને બહુ, મને હું કેટલી દવા લીધી ને દુખી હતી ને એમાં ડાંગર દીધી છે. હું કહું મને મટ્યું નહીં. મને કે તો તમે અહીંયા કે મળી દો કરીને જોવા લાડુ અને મળી દો કરીને. એને પછી મને કહ્યું હતું તે
એટલે લાડુ એ કરે એવું.
પીર બાપાને મળી દો કરવો એમ જ કહેવાય. અને એ તો હવે આપણે લાડવા કરીએ દક્ષા, પણ એને લાડવા નહીં, એને જાડી ભાખરી સુરમું કરીને ન જ પીર બાપાને સડે.
હા, એને ઓલો સુરમું
હાવ.
અમારે વાડી પાસે છે ને પીર બાપા માં ત્યાં રબારીઓ ઈ એમ જ કહેતા હતા.
હા હા હા, તે એમ જ હોય.
રાણીબાઈ છે ને? હા.
પીપરિયાના મહેમાન હતા, હોળ ધજા સડાવવા આવ્યા હતા ને એ વયા ગયા ને હવે આપણે પાછા નેદવા વર્ગી ગયા. હાલો નેદવા. જો
હાલો બેહવા, ચા પાણી પીવા.
નેદવાર.
મેં તો વાર બધું કામ કરે, હાલો.
અંધોર જેવું થઈ ગયું.
ચા પી લીધો છે હવે.
કોક એમ કહે તો કે અમે તો નથી નેવરી રહ્યા, નેદો તમે.
આવું હોય તો આવે.
મેર ના વરસાદ ના થયો હોત તો આટલી માંડવી થાત.
બે ગુણી માંડવી વહી ગઈ બે ભારીમાં.
હા, તારે તો દક્ષા ભારી તો જો અસલની કલર વાળી, માર લીલા કલરની છે, એને તો હપસરંગી છે.
ભારી ભરાવી ગયા આમ જો એ ગોટી મોટી.
જો જઈ આ દખ કેની બાંધી.
તમે દર ભજાઈ ભાઈ.
કેવી બે જણા બાંધી.
હા.
જા આવે છે ભરાવી ગઈ, જા આવી ભારી.
સાચી વાત.
પછી લુગડું બેવડું નહોતું હોય, એમને છેડા બાંધી દીધા હતા ક્યાં ને લુગડું બેવડું હોય ને ટૂંકા છેડા કરે ને.
હા લે ભાઈ, હવે નવા ખેડૂત ફારી આવે જ હોય. આમ જો અહીંયા તડકો આવે દક્ષા.
હાથ તો ન્યા નાખ દે.
અહીં મસ્તી.
ન્યા નાખ દે.
અહીં નહીં. અમારે જો આ જીરો નેદાઈ ગયું અને હવે ઘેર જવાની તૈયારી છે. દક્ષા આવ્યો કે તમે? દક્ષા આ તપેલી વિસરે ને પાણી પીવું હતી કે પછી જાય ઘેરે.
પાણી પી લઈએ ખેરે.
આવવું કે તમારે? આવીશો તમે? નહીં આવે એ વાં પછી હમણાં જવાનું છે ને પાછું.
એ પાછું લઈ લીધું.
પાણી આવે.
દક્ષા એ પાછું લઈ લીધું. અહીંયા હાવ ગજબ છે ને.
લ્યો.
આપણે હવે નેદાઈ ગયું જીરું અને દક્ષા ને મનસુખ બે અમે શારે થઈને નહીં દઉં. અરુડા હતા ઉપાડવાના, તે અરુડા ઉપડી ગયા અને હવે જાય ઘેરે. આ રસ્તો જાય ટીંબડી ઉગમણો જાય અને આ જાય આપણે મોડ પર. આ વિડીયો અહીંયા પૂરો થાય ને હવે ફરી વિડીયોમાં મળશું. તો જય દ્વારકાધીશ.